હાલ અક્ષય કુમારને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની વચ્ચે અક્ષય કુમારને લઈ મોટી અપડેટ સામે આવી રહી છે. હાલ અનંત રાધિકાના લગ્નને લઈને દેશ વિદેશથી મહેમાનો અને અંબાણી પરિવારના મહેમાન બની રહ્યા છે, જેમાં બોલિવૂડના કલાકારો પણ બાકાત નથી. જો કે અભિનેતા અક્ષય કુમાર આ લગ્ન સમારોહમાં હાજર નહીં રહે. વાસ્તવમાં અક્ષય કુમાર સરફિરાના પ્રમોશન દરમિયાન તેને કોરોનાનો ચેપ લાગ્યો હતો, જેણે લઈ હવે અક્ષય કુમારે પોતાને આઇસોલેટ કરી દીધો છે અને બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનો ભાગ નહીં હોય. સરફિરાના પ્રમોશન દરમિયાન તેને કોરોનાનો ચેપ લાગ્યો હતો. અક્ષય કુમારનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને તેણે પોતાને આઇસોલેટ કરી લીધો છે. માત્ર અક્ષય કુમાર જ નહીં, સરફિરાની ટીમના કેટલાક અન્ય લોકો પણ કોરોના પોઝિટિવ મળ્યા છે. સરફિરાના પ્રોડક્શન હાઉસની નજીકના એક સૂત્રએ કહ્યું છે કે અક્ષય કુમાર તેની ફિલ્મ સરફિરાનું પ્રમોશન કરી રહ્યો હતો. પ્રમોશન સમયે તેની તબિયત બગડવા લાગી હતી અને પછી તેને માહિતી મળી કે પ્રમોશન ટીમના કેટલાક ક્રૂ મેમ્બર કોવિડ પોઝિટિવ મળી આવ્યા છે અને આ માહિતી મળ્યા પછી તેણે તેનો કોવિડ ટેસ્ટ કરાવ્યો અને શુક્રવારે સવારે તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.